મિત્રો, આપણા દેશની અંદર મિડલ ક્લાસમાં સામાન્ય રીતે બે પ્રકાર જોવા મળે છે. એમાંથી એક છે અપર મિડલ ક્લાસ અને સેકન્ડ છે lower middle class. હવે લોઅર મિડલ ક્લાસના લોકોની અત્યારે બહુ ગંભીર પરિસ્થિતિ આપણે જોઈએ છે. સામાજિક રીતે જોઈએ, આર્થિક રીતે જોઈએ, બહુ સંકળામણ અનુભવતા હોય તેવું દેખાઈ આવે છે. આપણે અગાઉના જે ચેકના વીડિયો જોયા એની અંદર મોટાભાગના લોકોના આ જ પ્રશ્નો હતા કે અમે વ્યાજે પૈસા લીધા છે, કોરા ચેક આપી દીધા છે, વ્યાજ બહુ ભરીએ છીએ, મૂડી ઓછી થતી નથી, વ્યાજ વધે જાય છે, તો શું કરવું હવે? તો મિત્રો સમજી લો કે જ્યારે આ લોકોને પૈસાની જરૂર પડે છે, પૈસાની આર્થિક સંકળામણ ઊભી થાય છે, ત્યારે જ આ વ્યાજ માફિયાઓનો ખેલ શરૂ થાય છે અને બહુ મોટો વ્યાજ આ લોકો આ મિડલ ક્લાસ લોકો જોડેથી લેતા હોય છે. અને આ સમસ્યા ધીરે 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 એટલી વધતી જાય છે કે આ લોકોના ગળે ફાંસો આવી જાય છે. બહુ સત્ય હકીકત અને કડવી હકીકત છે મિત્રો. તેના માટે ગુજરાત સરકારે ગુજરાત નાણાં ધીરનાર અધિનિયમ બે હજાર અગિયાર એટલે કે મની લોન્ડરિંગ એક્ટ બે હજાર અગિયાર પસાર પણ કર્યો છે અને આ લોકો પર અંકુશ મૂકવાનો પ્રયાસ પણ કર્યો છે. તો આવા જ ઘણા મિત્રોના પ્રશ્નો આપણે કમેન્ટની અંદર જોયા છે કે અમારા ચેક પૂરા પડ્યા છે, વ્યાજ અમે ભરીએ છીએ, સમયસર વ્યાજ ભરીએ છીએ, મૂડી ઓછી થતી નથી, તો હવે આવા લોકો સામે શું કાયદેસરની કાર્યવાહી કરી શકાય? તો મિત્રો, મની લોન્ડરિંગ એક્ટ બે હજાર અગિયાર હેઠળ તમે આવા વ્યક્તિ સામે ફરિયાદ આપી શકો છો. નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ આપી શકો છો. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જોઈશું કે આ વ્યક્તિઓ સામે કેવી રીતે ફરિયાદ કરવી, શું પુરાવા ભેગા કરવા, પોલીસને શું પુરાવા આપવા, કોરા ચેક તેમની જોડેથી કેવી રીતે પાછા મેળવવા, એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરીશું. તો મિત્રો, આવા જ કાયદાના વીડિયો જોવા માટે ઇન્સ્ટાગ્રામને ફોલો કરી, યુટ્યુબને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકને પણ ફોલો કરી લેજો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ. ધન્યવાદ.